ઓકે, શું નામ છે? આજે દાતાઓનું સન્માન છે વતનના રત્નનું.
આજે મનસુખભાઈ ક્યાડા અને મારું નામ છે અને ખાસ કરીને આજે કિસાન પરિવાર આયોજિત સન્માન સમારોહનો કાર્યક્રમ ગોઠવ્યો છે અમરેલી દાદા ભગવાનના મંદિરે. અને આની અંદર બાબુભાઈ જીરાવાળા, દિનેશભાઈ કુંભાણી, આ બે બાબુભાઈએ પોતાના ગામની મંડળી ભરી દીધી છે. આમણે દિનેશભાઈ કુંભાણીએ એમના ગામમાં અને બાજુના ત્રણ ચાર ગામમાં 11-11 હજાર હેક્ટર દીઠ આપ્યા છે અને કોઈ હેક્ટરની મર્યાદા નહીં. આવા દાતાઓ જે છે ખેડૂત તરફી પહેલાં વહેલા આવ્યા છે. ખેડૂતને આજ દી સુધી કોઈએ મદદ કરી નથી, પણ આ બે દાતાઓ એવા છે કે જેમણે ખેડૂતને મદદ કરી છે. અને આવા માવઠાના સમયમાં તો એવા દાતાઓના સન્માન અમારા ખેડૂતો દ્વારા રાખ્યા છે. અને એમાં અમારા કિસાન પરિવાર જે જે ગામમાં છે તે ગામના બધા લોકોને બોલાવે છે. અમારા 1000 જેવા ખેડૂતો અહીંયા પધારવાના છે. 20 જેવી બીજી સંસ્થાઓ પ્રાકૃતિક ખેતીના જે દાતાઓ છે એને વસ્તુથી સન્માન કરશે. અમારે આયોજકો પણ એમનું ભવ્ય સન્માન કરવા માગે છે અને એ સન્માનનો કાર્યક્રમ આજે અમે ગોઠવ્યો છે.
શું નામ છે અને આજે એક સન્માન કાર્યક્રમ છે દાતાઓનો?
આજે પ્રફુલભાઈ સેંજલિયા અને આજનો જે કાર્યક્રમ છે એ દાતાઓના સન્માનનો કાર્યક્રમ છે. એવા દાતા છે બાપભાઈ જીરાવાળા, જેણે આખા ગામનું કરજ ભરી દીધું છે. એવા દિનેશભાઈ કુંભાણી છે, એ આખા 5 ગામનું એણે હેક્ટર દીઠ કરજ ભરી દીધું છે. તેનો સન્માનનો કાર્યક્રમ આજે રાખ્યો છે.
કેટલા ગામના ખેડૂતો?
એની અંદર અમારા આખા જિલ્લામાંથી લગભગ હજારેક ખેડૂતો આખા આ સન્માન માટે આવ્યા છે. જુદી જુદી વિશેષ સંસ્થાઓ છે અમારી અને મંડળીઓ પણ છે, પ્રાકૃતિકની વિશેષ મંડળીઓ છે, ગીરગંગા ટ્રસ્ટને એ બધા પણ છે. એ બધા પોતાના સન્માન માટે અહીંયા આવ્યા છે.